બનાસકાંઠા જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન હાથ ધર્યું છે, જેમાં બાળકો શાળામાં આવતા મહેમાનો અને શિક્ષકોનું જય શ્રી રામ બોલીને સ્વાગત કરે છે, પરંતુ વર્ગખંડમાં જ્યારે હાજરી પૂરવામાં આવે છે ત્યારે યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામ બોલીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ કઈ છે આ શાળા અને ક્યાં આવેલી છે. આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાઈ ગયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન હાથ ધર્યું, જેમાં બાળકો શાળામાં આવતા મહેમાનો અને શિક્ષકોનું જય શ્રી રામ બોલીને તો સ્વાગત કરશે, પરંતુ વર્ગખંડમાં જ્યારે હાજરી પૂરવામાં આવશે ત્યારે યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામ બોલીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ કઈ છે આ શાળા અને ક્યાં આવેલી છે. આ છે બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા વિરમપુર ગામમાં આવેલી પ્રમુખ વિદ્યાલય હાઈસ્કૂલ. આ શાળામાં ધોરણ એકથી બાર સુધી ચારસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને આદિવાસી વિસ્તારમાં આવેલી આ શાળા અત્યારે અયોધ્યામાં યોજાનાર ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામમય બની ગઈ છે. અને મહત્વની વાત તો એ છે કે આ શાળામાં બાળકો ન માત્ર હિન્દુઓના બાળકો અભ્યાસ કરે છે, પરંતુ અન્ય ધર્મના બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. આ તમામ બાળકો તેમના અભ્યાસની શરૂઆત માતાજીની આરતી અને હનુમાન ચાલીસાના પાઠથી કરે છે અને ત્યારબાદ વર્ગખંડમાં પ્રવેશ કરે છે. અને વર્ગખંડમાં જ્યારે શિક્ષક અથવા કોઈ મહેમાન આવે તો તેમને સત્કારવા માટે જય શ્રી રામનો નારો લગાવીને આવકારી રહ્યા છે. આટલું ઓછું હોય તેમ આ શાળામાં જ્યારે નિત્યક્રમ પ્રમાણે વર્ગ શિક્ષક હાજરી પૂરે છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓ યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામનો હુંકાર લગાવીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. બાળકો રામના નામથી જ આનંદિત થઈ ઉઠે છે. પાંચસો વર્ષ બાદ જ્યારે ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે, દેશમાં અદ્ભુત રામ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ વિરમપુર જેવા પછાત વિસ્તારમાં પણ બાળકોમાં સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે શિક્ષકો પણ મહેનત કરી રહ્યા છે. વિરમપુરની આ શાળાના શિક્ષકો બાળકોને રામાયણ શું છે અને રામાયણના પાત્રોનું શું મહત્વ છે તેના વિશે સમજ આપી હતી. વિરમપુર ગામની આ શાળાના બાળકો દ્વારા જે રીતે રામભક્તિ દર્શાવવામાં આવી રહી છે તેનો વિડીયો શ્રીરામ જન્મભૂમિ તીર્થ અયોધ્યાએ પણ પોતાના એક્સ સોશિયલ હેન્ડલ પર રીટ્વીટ કરતા શાળાના સંચાલકો શાળાને લઈ ગૌરવ અનુભવી રહ્યા છે.
અમારી શાળામાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એને ઉત્સાહમાં અમારી શાળામાં જે રોજ હાજરી ભરાય છે, તેમાં અમે યસ સરની જગ્યાએ જય શ્રી રામ બોલીએ છીએ. અને જ્યારે સર ક્લાસમાં પ્રવેશ કરે છે ત્યારે અમે ગુડ મોર્નિંગ જગ્યાએ જય શ્રી રામ બોલીએ છીએ, એમ એમને સંબોધિત કરીએ છીએ. અમારી શાળામાં આ બાવીસ જાન્યુઆરી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા લીધે ખૂબ ઉત્સાહ છે અને મોટો પ્રોગ્રામ પણ રાખેલ છે. અમે પણ તેમાં ખૂબ ભાગ એમાં ભાગ લીધેલ છે અને અમે ખૂબ ઉત્સાહથી આ રામનું સ્વાગત કરવાના છીએ. મારું નામ સિગાતર રાહુલ બાબુભાઈ છે.
મારું નામ ડાભી મનીષા શંકરભાઈ છે. હું પ્રમુખ વિદ્યાલય વિરમપુર સ્કૂલમાં ભણું છું. અમારી શાળામાં જય શ્રી રામનો નાદ થાય છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા થતી હોય છે, તેનો ઉત્સાહ અમારા ગામ અને અમારા સ્કૂલમાં જોવા મળે છે. અમારી શાળાના પ્રાર્થના ખંડમાં પણ અમે જય શ્રી રામનો નાદ કરીએ છીએ અને હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ. અમારી શાળામાં જ્યારે શિક્ષકો પોતાના વર્ગખંડમાં આવે છે ત્યારે યસ સરની જગ્યાએ પ્રાર્થના યસ સરની જગ્યાએ હાજરી પુરાવતી વખતે અમે જય શ્રી રામનો નાદ કરીએ છીએ.
જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એને લઈને અમારા આદિવાસી વિસ્તારમાં આવેલા સમગ્ર આદિવાસી બાળકો પણ રામમય બન્યા છે. અહીંયા અમારી શાળા પ્રમુખ વિદ્યાલય વિરમપુર એ બનાસકાંઠા જિલ્લાના અતિ છેવાડા એવા આદિવાસી વિસ્તારમાં આવેલી છે. આ શાળામાં મુખ્યત્વે આદિવાસી બાળકો જ અભ્યાસ કરે છે. આદિવાસી બાળકો અત્યારે આ પ્રતિષ્ઠાનો માહોલ જોઈ અને રામમય બની ગયા છે અને તે બાળકો સ્વયંભૂ પોતાની વર્ગખંડમાં જાય છે શાળામાં, ત્યારે યસ સરની જગ્યાએ જય શ્રી રામનો નારો બોલી અને પોતાની હાજરી ભરાવે છે. સાથે સાથે આ બાળકો જ્યારે પણ પ્રાર્થનામાં આવે છે ત્યારે પ્રાર્થના પણ ભગવાનની આરતી કરીને કરે છે અને ત્યારબાદ હનુમાન ચાલીસાનું પઠન કરી અને ત્યાર પછી જ તે પોતાના વર્ગખંડમાં જઈ અને અભ્યાસ કાર્ય ચાલુ કરે છે.